તે એક બીજા મહત્વપૂર્ણ સમાચાર આપને જણાવી દઈએ કે ગુજરાતના મંત્રીમંડળનું વિસ્તરણ નક્કી થઈ ચૂક્યું છે. સત્તર ઓક્ટોબરને શુક્રવારે સવારે સાડા અગિયાર કલાકે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે ભાજપના કેન્દ્રીય નેતાઓની હાજરીમાં નવનિયુક્ત મંત્રીઓ શપથ અને સમારોહ યોજશે અને આ સાથે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તમામ મંત્રીઓને શપથ લેવડાવશે. નવા મંત્રીઓના શપથવિધિના કાર્યક્રમ અંગેની સત્તાવાર માહિતીઓ આપવામાં આવી છે અને સાંજે સુધીમાં તમામ મંત્રીઓ પોતાના પદ પરથી રાજીનામા આપી દેશે. સામાન્ય રીતે દર બુધવારે મળતી કેબિનેટની બેઠક પણ પંદર ઓક્ટોબરના રોજ મળી નહોતી અને તેને બદલે ગુરુવારે કેબિનેટની બેઠક મળશે એવું નક્કી થયું હતું. જો કે અચાનક જ મળનારી બેઠક પણ કેબિનેટની મોકૂફ રાખવામાં આવી. હવે વિસ્તરણ પછી જે કેબિનેટ મળે એવી સંભાવના છે. બે દિવસ ભાજપના તમામ ધારાસભ્યો અને મંત્રીઓને ગાંધીનગરમાં હાજર રહેવા માટે સૂચના આપવામાં આવી છે અને તમામને બપોર સુધીમાં હાજર થવા આદેશ પણ કરાયો છે. જે પણ ધારાસભ્યોને મંત્રીમંડળના સ્થાન મળવાનું છે તેઓને ફોન કરવાના શરૂ થઈ ગયા છે. સૂત્રોમાંથી મળતા માહિતી મુજબ બપોર સુધીમાં તમામ મંત્રીમંડળોને રાજીનામા આપી દેવામાં આવશે અને શુક્રવારે નવું મંત્રીમંડળ જાહેર કરવામાં આવશે. તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા જતીન રાવલ જોડાઈ ગયા છે. જી જતીન, અત્યારે હાલ જે નવા મંત્રીમંડળની જે ચર્ચા થઈ રહી હતી તેનો અંત આવી ગયો છે. જૂના મંત્રીમંડળ હતું તે લોકોને રાજીનામું આપવા પણ કહી દીધું છે અને અત્યારે હાલ નવનિયુક્ત જે ભાજપના પ્રદેશ પ્રમુખ વિજય વિશ્વકર્માજી છે તેમને પણ તેમની સાથે જોડવામાં આવી રહ્યા છે. અત્યારે હાલ શું પરિસ્થિતિ દેખાઈ રહી છે?
જો ચોક્કસથી આપને જણાવી દઉં કે આ વાત નિશ્ચિત હતી કે જ્યારે પણ ભારતીય જનતા પાર્ટીના જે નવા પ્રદેશ પ્રમુખની નિયુક્તિ થશે તેના થોડા જ સમયની અંદર જે છે તે મંત્રીમંડળનું વિસ્તરણ જે છે તે થવાનું છે અને તે જ પ્રમાણે થયું છે. હમણાં થોડા દિવસ પહેલા જ આપને ખ્યાલ છે કે નવા ભારતીય જનતા પાર્ટીને, ગુજરાતના ભારતીય જનતા પાર્ટીને નવા પ્રદેશ પ્રમુખ જે છે તે મળ્યા છે જગદીશ વિશ્વકર્મા. ત્યારે તેમના મળ્યાના થોડા દિવસ બાદ જ જે છે ત્યાં મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ જે છે તે તેજ બની હતી, કેમ કે એ નક્કી હતું કે જ્યારે નવા પ્રદેશ પ્રમુખ આવશે ત્યારે તેમના તેમની સહમતિ પ્રમાણે જે છે તે નવા મંત્રીઓની જે નિયુક્તિ જે છે, વિસ્તરણ જે કરવાનું છે તે કરવામાં આવશે.
જી
આમાં ભૂપેન્દ્રભાઈ પટેલ પણ જે હમણાં થોડા સમય પહેલા આપને ખ્યાલ હોય તો તેઓ વડાપ્રધાન સાથે મુલાકાત કરવા પરમ દિવસે જ ગયા હતા, ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, વડાપ્રધાન તેમની અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સાથે જે ભારતીય જનતા પાર્ટી ગુજરાતના જે નવા જે પ્રમુખ બન્યા છે જગદીશભાઈ વિશ્વકર્મા, તેઓ પણ જે ઉપસ્થિત હતા. લગભગ અઢી ત્રણ કલાક સુધી મિટિંગ જે મિટિંગનો દોર જે છે તે ચાલ્યો હતો. ઓચિંતી મુલાકાત જે છે તે આ થઈ હતી ત્યારે જ ચર્ચાઓ જે છે તે તેજ બની ચૂકી હતી, પરંતુ કોઈ સત્તાવાર માહિતી નહોતી, એના એના કારણે ક્યાંક ને ક્યાંક અટકળો ધીમી પડી હતી. પરંતુ ગઈકાલથી પાછી ગઈકાલે બપોર પછી આ અટકળો ફરીથી તેજ બની હતી અને સત્તાવાર રીતે આજે જે છે તે ઓફિશિયલ જાહેરાત કરી દેવામાં આવી છે કે આવતીકાલે સવારે સાડા અગિયાર વાગે શપથવિધિ કાર્યક્રમ જે છે તે ગાંધીનગરનું જે મહાત્મા મંદિર છે ત્યાં યોજાવાનું છે.
જી
દિવાળીનો સમય છે, અર્થ ઘણા બધા દિવાળીના સમયે કેટલાક મંત્રીઓ અને જે છે તે મંત્રીપદ છોડવું પડશે, તો કેટલાક મંત્રીઓને નવા વર્ષમાં નવું મંત્રીપદ જે છે તે મળશે. આવતીકાલે સત્તાવાર તે લોકો જે જે લોકોનું શપથવિધિ કાર્યક્રમ યોજાવાના, એટલે કે જે લોકોને મંત્રીપદ મળવાનું છે તેમની લગભગ જે લોકોને આજે મોડી સાંજ સુધીમાં જાહેરાત થઈ જશે. તે ઉપરાંત જે લોકોએ મંત્રીપદ છોડવાનું છે તે લોકોના રાજીનામા આજે બપોર પછી ગમે ત્યારે પડવાની શરૂઆત જે છે તે થઈ શકે તેમ છે. ખૂબ જ મહત્વની આ ક્ષણો છે ગુજરાત માટે, કેમ કે મંત્રીમંડળનું જે છેલ્લા કેટલાય સમયથી ગુજરાતની અંદર વિસ્તરણની જે વાતો જે છે તે ચાલી રહી હતી કે મંત્રીમંડળનો વિસ્તાર થશે.
હમ જી
લગભગ આ એક દોઢ વર્ષથી આ વાતચીતો જે છે તે ચાલી રહી હતી, જેનો હવે આ આતુરતાનો હવે અંત આવ્યો છે. ગુજરાતના ગુજરાત સરકારમાં હવે કેટલાક નવા મંત્રીમંડળમાં જે ચહેરાઓ જે છે તે લોકોને જે છે તે જોવા મળશે, તો કેટલાક ચહેરાઓ જે છે તે હવે અહીંયાથી વિખૂટા પડશે. એટલે કે આ દિવાળીના સમયે જ્યારે આ પ્રમાણે જ્યારે મંત્રીમંડળની જે ફેરબદલ થઈ રહી છે ત્યારે ખૂબ જ અત્યારે ખાસ કરીને એક તો ડિસેમ્બરમાં નગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે, સાથે સાથે આજે નવા મંત્રીઓની જે નિયુક્તિ જે કરવામાં આવશે કે જે પસંદગી કરવામાં આવશે તેની અંદર પણ ખાસ કરીને જે બે હજાર સત્યાવીસની જે વિધાનસભાની ચૂંટણીઓ પણ હવે જ્યારે નજીક આવી રહી છે ત્યારે આ તમામ બાબતોને, તમામ પાસાઓને ધ્યાનમાં રાખી અને નવા જે મંત્રીઓ છે તેમની નિયુક્તિ જે છે તે કરવામાં આવશે.
જી
અને સાથે સાથે અત્યારે હાલ જે નગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે તેને પણ ખાસ કરીને આ ધ્યાને રાખવામાં આવશે. ઘણા બધા એવા ચહેરા છે કે જે અત્યારે હાલ આજે અત્યારે મંત્રીમંડળમાં હતા, જેને કેટલાય સમયથી નામ ચાલી રહ્યું હતું કે આ લોકો જશે અને તેમની જગ્યાએ નવા આવશે. નવા ચહેરાઓની જો વાત કરીએ, જવાના છે તે તો આજે ખબર પડી જશે. નવા ચહેરાઓની જો અર્થ વાત કરીએ તો ઘણા બધા એવા ચહેરાઓ છે કે જે લોકોનું નામ ચાલી રહ્યું છે. સીજે ચાવડા જે કોંગ્રેસમાંથી આવેલા છે, અર્જુનભાઈ મોઢવાડિયા કે જે કોંગ્રેસમાંથી આવેલા છે, અને આ બંને જે છે તે ઉપચુનાવ જે ઉપચુનાવની અંદર બંને વિજેતા થયા હતા અને ત્યારબાદ અટકળો તેજ બની હતી કે મંત્રીમંડળનું વિસ્તરણ થશે ત્યારે આ બંનેને પદ જે છે તે આપવામાં આવશે.
જી
સાથે સાથે જે જયેશ રાદડિયા છે જે સહકારિતામાં ખૂબ જ મોટું નામ ધરાવે છે, પૂર્વ મંત્રી પણ જે છે તે જે ગુજરાત સરકારની અંદર તેઓ પહેલા પણ જે મંત્રી રહી ચુક્યા છે, ફરીથી અટકળો જે છે તે તેજ બની છે કે તેમને ફરીથી કેબિનેટમાં કે રાજ્ય કક્ષામાં ફરીથી તેમને સ્થાન મળવાની પૂરેપૂરી શક્યતા છે.
જી
યુવાન ચહેરો છે એટલા માટે. સાથે સાથે અલ્પેશ ઠાકોર અને અલ્પેશ ઠાકોરની સાથે સાથે હાર્દિક પટેલનું પણ ક્યાંક ને ક્યાંક નામ જે છે તે ચર્ચાઈ રહ્યું છે. સાથે સાથે જો મહિલાઓની અંદર વાત કરીએ તો સંગીતા પાટીલ છે, સાથે સાથે અસારવાના અમદાવાદ અસારવાના ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા છે, તેમનું નામ ચાલી રહ્યું છે.
જી
ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના જે પત્ની છે રીવાબા જાડેજા જામનગરથી, તેમનું પણ જે નામ જે છે તે અત્યારે હાલ જે છે તે મોખરે મંત્રીમંડળની અંદર ચાલી રહ્યું છે.
જી
આવા ઘણા બધા એવા જે નામો છે કે તેમને જેમનો સમાવેશ જે છે તે આ આ જે નવું કેબિનેટની જે વિસ્તરણ થવાનું છે, મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે, આની અંદર ઘણા બધા એવા નવા ચહેરાઓ જે છે તે આની અંદર જે છે તે સ્થાન પામી શકે તેમ છે.
જી
અને જો ભારતીય જનતા પાર્ટીની જે ખૂબી રહી છે, ખાસ કરીને ગુજરાત માટે, કે ગુજરાત માટે જે ભારતીય જનતા પાર્ટી અવનવી ટેકનિકો જે છે તે અપનાવતી હોય છે, અને આ વખતે પણ કદાચ એવું બની શકે કે જે નામો જે ચાલી રહ્યા છે તેનાથી તદ્દન વિપરીત કદાચ કોઈ નામો આવે તો પણ કોઈ નવાઈ નથી. કેમ કે જ્યારે આનંદી પટેલ આનંદીબેન પટેલે રાજીનામું આપ્યું હતું ત્યારે નામો જે ચાલી રહ્યા હતા તેનાથી વિપરીત નામ આવ્યું, વિજયભાઈ રૂપાણીને મુખ્યમંત્રી બનાવવામાં આવે. જ્યારે ભાઈ વિજયભાઈ રૂપાણીએ જ્યારે રાજીનામું આપ્યું હતું ત્યારે પણ ઘણી બધી અટકળો ચાલી રહી હતી કે આ આ વ્યક્તિ બનશે, આ બનશે.
જી જતીન, હું એ જ કહેવા માંગતો હતો હા જતીન, હું એ જ કહેવા માંગતો હતો કે વિજય રૂપાણીના જે કાર્યકાળ દરમિયાન જે મંત્રી વિસ્તરણનું જાહેરાત કરવામાં આવી હતી તે પ્રમાણે પણ અત્યારે હાલ આ કામ થઈ રહ્યું છે, પરંતુ અત્યારે જે નવા પ્રદેશ પ્રમુખ બન્યા છે જગદીશ વિશ્વકર્મા, તો એમની પણ કોઈક અસર દેખાઈ રહી છે કે સંગઠનની અંદર અત્યારે વધારો કરવામાં આવ્યો છે, મંત્રીમંડળની અંદર પણ અત્યારે ચેન્જીસ કરવામાં આવ્યા છે, તો આ કોઈ એક નવા રાજનીતિની અંદર કોઈ નવા એધાણ છે? જી
ચોક્કસથી જો ચોક્કસથી હર્ષ આપને જણાવી દઉં કે જ્યારે જ્યારે કોઈ પણ જગ્યા ઉપર જ્યારે સર્વોચ્ચ હોદ્દા પર જ્યારે કોઈ નવી વ્યક્તિ આવે, ચાહે સંગઠન હોય ચાહે સરકાર હોય, ત્યારે ચોક્કસથી જે નીચેના જે માળખા હોય છે તેમાં ક્યાંક ને ક્યાંક ચોક્કસથી નાનો મોટો ફેરફાર થતો હોય છે અને તે જરૂરી હોય છે. કેમ કે જ્યારે કોઈ પણ વ્યક્તિ જ્યારે સર્વોચ્ચ હોદ્દા પર આવતી હોય, જો સંગઠનની જો વાત કરીએ તો સંગઠનમાં જ્યારે જો પ્રદેશ પ્રમુખ જેમ કે જો નવા નિમણૂક થતા હોય તો તેમની નીચે જે અધ્યક્ષ, જેમ કે તેમની નીચે જે ઉપાધ્યક્ષ હોય, તેમની નીચે જે મહામંત્રી હોય, તેમની નીચે જે વોર્ડના મંત્રીઓ હોય, વોર્ડના મહામંત્રીઓ હોય, વોર્ડના જે અધ્યક્ષો હોય, તો આ તમામમાં ક્યાંક ને ક્યાંક જે છે તે કામગીરી આ લોકોની ચેક કરવામાં આવતી હોય છે. અને જો કામગીરીમાં જો કોઈ પણ પ્રકારે સૌ પ્રથમ તો તેમને ટાર્ગેટ આપવામાં આવતો હોય છે, જો તેની અંદર જો ક્યાંક ને ક્યાંક જો કોઈ નબળું પડે તો ચોક્કસથી આ એક ફેરબદલનો વિષય જે છે તે હોઈ શકે છે.
જી
અને આ એક જરૂરી જે વિષય છે, ચાહે સરકાર હોય કે ચાહે સંગઠન હોય કે ચાહે બીજી કોઈ પણ જગ્યા હોય, જ્યારે જો સર્વોચ્ચ હોદ્દાની નીચેની વ્યક્તિઓ જો કામગીરી ન કરતી હોય તો ઉપર સુધી તે કામગીરી જે છે તે પહોંચી શકતી નથી અને તેના લીધે આખા માળખાને ક્યાંક ને ક્યાંક નુકસાન થઈ શકે તેવું હોય છે અને એટલા માટે જ ક્યાંક ને ક્યાંક આ ફેરબદલની પ્રક્રિયા જે છે તે કરવામાં આવતી હોય છે.
જી
ખાસ કરીને જો અત્યારે જો વાત કરીએ તો જ્યારે જગદીશભાઈ પંચાલ આવ્યા ત્યાંથી હાલ સુધીમાં અત્યારે કોઈ એવો માળખાની અંદર કોઈ મોટો ફેરફાર કરવામાં આવ્યો નથી, પરંતુ ચોક્કસથી જે રીતે સૂત્રો દ્વારા અર્થ માહિતી મળી રહી છે કે અત્યારે નિરીક્ષણ જે છે તે કરવામાં આવી રહ્યું છે અને નિરીક્ષણની બાદ બની શકે કે ખૂબ જ મોટા ફેરફાર સંગઠનની અંદર પણ જોવામાં આવે, સરકારની અંદરના જે ફેરફાર છે સર તે આવતીકાલે મહાત્મા મંદિર ખાતે જ દેખાઈ આવશે.
જી ચોક્કસથી જતીન, આપનો ખૂબ ખૂબ આભાર માહિતી આપવા માટે.